હે, આમ ભોળા દાદાનો માણસ આવે.
હે, તો એને કહી દેવી, ઈ ભોળા દાદાને કહી દે.
હા, ઈ હાસુ.
હે, હું વેસો?
એ કાંઈ વેચતા નથી, ટૂર બહાર પડી.
એટલે?
અહીંયા હું લખ્યું વાંચતો.
હાલો બાર ગામ ફરવા.
હે, બાર ગામ ફરવા લઈ જાઓ?
હા, લખ્યું જ છે ને.
હે, તો તો અમારે ફરવા આવવું.
તો આવો, એક જણાની 1200 રૂપિયા ટિકિટ છે.
એ હારું, હમણાં હું ભોળા દાદાને કહું.
હા, જા જા, ભોળા દાદાને કે.
એનો માણસ બાર ગામ સમજો કે બાર ગામ સમજો?
મને તો એવું લાગ્યું બકુલભાઈ, એ બાર ગામ સમજ્યો.
હે, જાવ તો ભોળા દાદાને ઈ હું કે છે હંતાઈને સાંભળો તો.
એ હારું.
ભોળા દાદાનો માણસ બાર ગામ સમજો હોય ને તો હારું.
હે, મારો માણસ કેમ આમથી દોડતો દોડતો આવે?
ભોળા દાદા, એક ખુશખબરી લાવ્યો.
હું?
એ બકુલભાઈ અને મમરાભાઈએ ટૂર બહાર પાડી.
એટલે?
એ 1200 રૂપિયામાં 12 ગામ ફરવા લઈ જાય.
હે, 1200 રૂપિયામાં 12 ગામ ફરવા લઈ જાય તો તો હારું જ તે ને.
હાલો ને આપણે ફરવા જાવી.
પણ એટલે 12 ગામ ફરવામાં તો કેટલા દિવસો થાય હું?
પણ ભલે ને દિવસો થાય, ફરવાની તો મજા આવે.
પણ અહીંયા ઓરડીમાં કિંમતી વસ્તુ પડી, ઘરેણા ને પૈસા ને ઈ બધું.
એ હારે લેતા જાવી.
ના રે ના, બકુડા ને મમરાભાઈ ને ખબર પડી ગઈ હોય ને તો એ આપણને છેતરીને પૈસા લઈ જાય.
પણ ઈવડા એને ખબર ન પડે તો?
એમ તો કેમ ન ખબર પડે?
એ આપણે માટલામાં ઘરેણા ને પૈસા ને એવું મૂકીને લઈ જવાનું. ઈવડા ઈ પૂછે તો કહેવાનું, અમે તો પાણી પીવા માટલું લાવ્યા.
પણ એને કદાચ માટલું જોયું હોય તો?
આ એ હાસુ.
તો?
તો એક કામ કરવી, બે માટલા લઈ જાવી. એક માટલામાં પાણી લેવાનું અને એક માટલામાં ઘરેણા ને પૈસા મૂકી દેવાના.
એમ થાય લે.
હે, વાત તો બહુ મોટી થતી જાય. હું બાર ગામ થી બાર ગામ થઈ અને હવે તો પૈસા અને ઘરેણાએ વાત પડી.
કોઈને ખબર ન પડે તો હારું.
જો ભોળા દાદા, બે માટલા એક હરખા જ છે.
આવો.
તો એક માટલામાં ઘરેણા અને પૈસા મૂકી દેવી અને એક માટલામાં પાણી ભરી લેવી.
પણ કોક પૂછે કે બે માટલા હું કામ લીધા તો?
તો કહી દેવાનું, એક માટલું મારે પાણી પીવા લીધું અને એક માટલું તમારે પાણી પીવા લીધું.
આ એમ થાય.
તો પછી કોઈને ખબર નહીં પડે. હાલો તૈયારી કરવી.
હાલ હાલ.
એ બાર ગામ ફરવા જવાનું છે, મજા આવી જાય.
હાલો બાર ગામ ફરવા. હે, બાર ગામ ફરવા લઈ જાઓ?
હા.
કયા ગામ ફરવા લઈ જાઓ?
ઈ હજી નક્કી ના, ફરવા જવાનું પાક્કું છે.
કેટલા પૈસા દેવાના?
એક જણાના 1200 રૂપિયા છે.
પણ મારી પાસે તો 1200 રૂપિયા નથી, 600 રૂપિયા છે.
કોઈ વાંધો નહીં, 600 આપી દો બસ.
હાલો 600 રૂપિયા.
કોઈને કહેતા નહીં, બધાને એમ જ કહેજો 1200 જ આપ્યા એમ.
એ વાંધો નહીં.
મમરાભાઈ ને ન કહેતા.
એ હો. બકુલભાઈ, ભોળા દાદાની બાર ગામ સમજ્યા.
હે, તો વાંધો નહીં.
પણ બે માટલા ગોતવા પડશે.
માટલા હું કામ ગોતવા?
એ માટલામાં હેરાફેરી થાય એવું છે.
એટલે?
ઓર આવો.
લ્યો.
હે, તમે સાંભળ્યું?
હા.
તમારે ફરવા ન આવવું હોય તો રેવા દો, હાલ્યો પૈસા પાછા.
ના રે ના, મારે તો ફરવા આવવું જ છે, હું માટલું લઈ આવું.
હે, ક્યાં કાકા ફરવા આવવાના હતા?
હા, જવો ને, એને 600 રૂપિયા આપ્યા.
કાંઈ વાંધો નહીં, હવે આપણે ક્યાં પૈસાની બળતરા છે, હવે પેલા માટલા ગોતવી.
હાલો હાલો.
હેલા, હજી હું ગોતે?
એ કપડા થેલામાં મૂકતો થો, બાર ગામ ફરવાનું છે તો કપડા તો હારે લેવા જ પડે ને.
આ ઈ હાસુ.
અને લાવો ઈ માટલું હું લઈ લઉં અને આ માટલું તમે લઈ લ્યો.
હું કામ?
એ એમાં ઘરેણા અને પૈસા છે.
ઈ તો મને ખબર છે.
એટલે તો કઉ છું, તમે 500 વીઘાના માલિક છો, એટલે બધાને એમ લાગે કે તમારા માટલામાં ઘરેણા ને પૈસા ને એવું હશે, અને મારી ઉપર તો કોઈને વેમે નહીં જાય, હું તો તમારી વાડીએ કામે રેલો છું.
ના રે ના, તે માટલું પછાડ્યું હોય તો ઘરેણા પૈસા વેરાય નો જાય.
લ્યો બોલો, મારી ઉપર તો વિશ્વાસ જ નહીં, એમ થોડો હું માટલું પસાડું.
તોય તે માટલું તો હું જ લઈશ.
એ હારું તો હાલો મોટરે વયા જવી.
હે, હજુ તો કોઈ મોટરે નથી આવ્યું. હું
ઈ આમ બકુલભાઈ મમરાભાઈ ની આવ્યા.
હે, તમે હું કામ માટલા લીધા?
એ પાણી પીવા.
તમે હું કામ માટલું લીધું?
એ પાણી પીવા. બાર ગામનું પાણી પીવ ને તો મને શરદી થઈ જાય.
એ મારે તે ઈ જ તકલીફ છે, હું બીજા ગામનું પાણી પીવું ને તો મને ઉધરસ થઈ જાય.
હું તે જ્યાં જાઉં ને ત્યાં પાણીનું માટલું હારે લેતો જાઉં, મને આપણા ગામનું જ પાણી ભાવે.
હે કે હા કાકા, તમે માટલું હું કામ લીધું?
પાણી પીવા.
તો પણ પાણીની બરણી લવાય ને.
પણ બરણીમાં પાણી ગરમ થઈ જાય, માટલામાં પાણી ઠંડુ તો રે.
લ્યો બોલો, બધા આપણી જેવા જ માટલા લાવ્યા.
એ હવે વાતું નથી કરવી, માટલા મૂકો ડિક્કીમાં, ફરવા જાવી.
ના રે ના, હું તો પાણીનું માટલું હારે જ રાખી હો, મારે ઘડીએ ઘડીએ પાણી પીવા જોવે.
પણ પાણી મોટરમાં ઢોળાશે ને તો મોટર બગડશે.
તમારે પાણી પીવું હોય ને તો મને કહેજો, હું મોટર ઊભી રાખીશ.
એ હારું.
લ્યો, બાર ગામ પહોંચી ગયા. આયા ડુંગરા બહુ સારા છે, તમને ફરવાની મજા આવી જાહે.